હેલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, જીરામાં આજે મારી પાછળ દેખાય મજૂર આવ્યા છે. હવે અરુડા એવા ઉપડ્યા છે ને, આપણે અંદાજિત સરેરાશ એવરેજ લઈને તો કાલે એક દિવસ ત્રણ જણા આવ્યા હતા, આજે નવ જણા છે. ધીરે ધીરે વધે ને ઘટે ને એવું થાય છે. હવે કાલ પાછા કેટલા રીએ કે ના આવે કે આવે કે શું થાય એની વાત કાલની વાત કાલ. આજે નવ છે, કાલે ત્રણ જણા હતા. તો કાલે ઉપાડ્યું ને તો ત્રણ જણા અઢી જણા એક વીઘાની એવરેજ આવે છે. તો આપણે અઢાર જણા છે, અઢાર વીઘા છે, તો અઢાર દુ ને છત્રીસ ને પિસ્તાલીસ માણસની જરૂરિયાત રહે. અને અરુડા ઉપાડ્યા પછી જીરું કેવું લાગે એ તમને કહું, દેખાડું. અને અત્યારે મજૂરની શોર્ટેજ છે, ક્યાંથી કેટલા પલાને કેટલા કિલોમીટરથી લઈ આવી છે એ તમને કહું. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી લેજો. કારણ કે મિત્રો, અવાર આ વર્ષમાં જે મજૂરની શોર્ટેજ પડી ને એવી એકેય વર્ષમાં નથી પડી. કારણ કે મજૂર સારું થઈ અને કેટલા કિલોમીટર કાપવા પડે છે એ તમને કહું. જે આ અરુડાવાળું જીરું, કારણ કે જે નીચેનો ભાગ દેખાય ને, હજી એક જે મજૂર છે ને એથી હેઠળના ભાગમાં છે ને એમાં અરુડા કાલે ઉપાડી લીધા છે અને આમાં અરુડા હજી બાકી છે. હવે આ અરુડાવાળું છે અને અહીંથી અરુડા ઉપડી ગયા છે. હવે આ ક્યારામાં જીરું દેખાય છે, ઓલા અરુડાવાળા ક્યારામાં જીરું હજી દેખાતું જ નથી. એટલે અરુડા ઉપડી જાય ને એટલે ઘણો બધો ફાયદો થઈ જાય. ફાયદામાં પહેલો ફાયદો તો એ થાય કે જો આ આ અરુડું છે ને, આમાં આ કુણપ છે ને, આની અંદર થ્રિપ્સ, પોપટી, પોપટી તો હજી ઓછી હોય પણ થ્રિપ્સ બહુ હોય. આમાં આપણે સોલોમન સાઈટું હોય એટલે થોડીક હજી બે દિવસ થયા એટલે રાહત છે. નકી એની પહેલાં જોતા હતા ને તો થ્રિપ્સ બહુ ઝાઝા પ્રકારની હતી અને પોપટી કરતાં એ થ્રિપ્સનો એટેક જીરાને વધારે નડે, કારણ કે કુકડ આવી જાય અને એનો જે વિકાસ હોય ને વિકાસ અટકાવી દે. ત્યાર પછી બહુ ઓછું જીરું વલ કરે અને જ્યારે દાંડલી ચડે ને દાણે ચડી ગયા પછી વલ કરે નહીં. વલ કરવાનું હોય દાણે ચડ્યા પહેલાં અથવા દાંડલી નીકળ્યા પહેલાં વલ કરાવી લેવાનું હોય. તો અરુડા ઉપાડવાનું મેઇન કારણ એ એક જેમ બને એમ જલ્દીથી અરુડા ઉપાડી લેવાના, તો જીરાનો જે ગ્રોથ વિકાસ હોય ને એ તાત્કાલિક અટકે નહીં અને ચાલુ રહીએ. અને મિત્રો, મજૂર છે ને એ એક મજૂર આવે છે એ પાંચ કિલોમીટરથી આવે છે અને ત્રણ જણા અને છ જણા છે એ પંદર કિલોમીટરથી લઈ આવ્યા છે અહીં.
મજૂરનો બહુ અભાવ છે, એના કારણે આપણે જેમ તેમ કરી અને જલ્દીથી અરુણા ઉપાડવાનું છે. ત્યાર પછી આને પિયત મળે અને થોડુંક પિયતમાં પણ ધ્યાન રાખવું પડે, કારણ કે ઠંડુ વધારે ઠંડી મળે ત્યારે આને પાઈ તો જ્યાં પાણીનો ભરાવો થતો હોય ત્યાં લીલો હુકારો આવવાની પણ શક્યતા રહે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.